પાદરા શહેરમાં આવતીકાલના રોજ યોજાનાર રથયાત્રાને લઈને આજરોજ પાદરા પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. યોજાયેલ શાંતિ સમિતિની બેઠક જિલ્લા પોલીસ વડા રોહન આનંદના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં તમામ સમાજના લોકો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આવતીકાલે યોજાનારી ભગવાન જગન્નાથની રથયાત્રા તેમજ મહોરમના તહેવારને અનુલક્ષીને આ તહેવારોમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ તેમજ શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય તે માટે વડોદરા જિલ્લાના પાદરા ખાતે પાદરા પોલીસ મથકના તેમજ વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં પાદરા પોલીસ મથકે હિન્દુ સમાજ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો સહિત નગરપાલિકાના પ્રમુખ તેમજ કોર્પોરેટરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આવેલા જિલ્લા પોલીસ વડા તેમજ પોલીસના અધિકારીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાર જિલ્લા પોલીસ વડાએ આગામી તહેવારોને અનુલક્ષી માર્ગદર્શન આપ્યું હતું, તેમજ બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવામાં આવે તેમજ સૂચન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સોશિયલ મીડિયામાં કોઈપણ પ્રકારની કોઈપણની લાગણી ન દુભાય તેવી પોસ્ટ ન કરવા પણ સૂચન કરવામાં આવ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે તો તમામ સમાજના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વાત કરીએ તો મુસ્લિમ સમાજ દ્વારા વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ તેમજ પાદરાના પીઆઈ સહિત ડીવાયએસપી સાથે તમામ લોકોનું સ્વાગત કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે વાત કરવામાં આવે તો પાદરા પોલીસ મથકના પીઆઈ સાથે તમામ લોકો દ્વારા રથયાત્રા તેમજ મહોરમ પર્વને લઈને સૂચનાઓ આપવામાં આવી હતી. સાથે સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી ને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજ છ તારીખ પાદરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં પાદરા શહેર અને ગામના આગેવાનો સાથે એક મિટિંગ રાખવામાં આવેલ હતા, જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો હાજર હતા. અને આવતીકાલ અષાઢી બીજ, જગન્નાથ યાત્રા અને સત્તરમી તારીખ મોહરમનો જો તહેવાર છે, આ બાબતે બંને સમાજ સાથે ખૂબ જ વિગતવાર ચર્ચા કરવામાં આવી અને અમે લોકોની કાયદા વ્યવસ્થા જાળવવા માટે કઈ કઈ અપેક્ષા છે આયોજનકર્તાઓ સાથે, એ બધું એ લોકોને સૂચન કરવામાં આવ્યું. અને એ લોકો ખૂબ જ સરસ રીતે પોલીસને જણાવેલ કે ચુસ્તપણેથી એ લોકો સૂચનાઓનું પાલન કરશે અને બંને તહેવારો બંને સમાજો હળીમળીને એખલાસ સાથે ઉજવશે એવી પોલીસને ખાતરી આપી છે.
સર, કયા પ્રકારનો સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત રહેશે?
આ સુરક્ષા વ્યવસ્થામાં ઘણા બધા પાસાઓ છે. એક તો સ્થાનિક પોલીસનો બંદોબસ્ત રહેવાનું છે, બ્રાન્ચેસનો પણ અધિકારી રહેવાના છે અને અમે લોકોને બીજા જિલ્લામાંથી અને એસઆરપીને પણ ફાળવવામાં આવેલ છે. તો સ્થાનિક રીતેનું શું પરિસ્થિતિ છે એ બધું અવલોકન કરીને આજ સાંજ સુધી બધું ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે.